કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે ભુજ વિપક્ષી નેતાએ પ્રતિક્રિયા આપી.
આપણે સૌ જોઈ રહ્યા છીએ કે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં આવી છે ત્યારથી શિક્ષણ ક્ષેત્રે કચ્છને સતત અન્યાય કરતા આવ્યા છે અને લાંબા સમયથી શિક્ષકોની ઘટ કાયમી રહી છે. હું પણ જિલ્લા પંચાયતમાં હતો ત્યારે પણ અમે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને કીધેલું કે આપણે બધા ગાંધીનગર સાથે ચાલીએ અને કચ્છને જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, કચ્છના બાળકોના ભવિષ્ય સાથે જે ચેડા કરવામાં આવી રહ્યા છે, ખરેખર એ બંધ થવા જોઈએ. અને શિક્ષકોની અત્યારે પણ ઘટ એ 1200થી વધારે છે અને હમણાં જે જિલ્લા ફેરની બદલીઓ થઈ ખરેખર નહીં થવી જોઈએ. તો જિલ્લા ફેરની બદલીઓને કારણે ઘણી જગ્યાએ શાળાઓમાં માત્ર એક શિક્ષકની, કચ્છમાં પણ અસંખ્ય શાળાઓ છે. વિધાનસભામાં પણ જવાબ આપ્યો ત્યારે અમે કચ્છમાંથી ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના 6 ધારાસભ્યને કહેવા માગીએ છીએ, સાંસદશ્રીને કહેવા માગીએ છીએ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીને કહેવા માગીએ છીએ, તમે કરો છો શું? સરકાર પાસે જઈને ખાલી મુખ્યમંત્રી પાસે ફોટા પડાવી આવે કે અમે રજૂઆત કરી, શિક્ષકોની જગ્યા પૂરો, શિક્ષકોના કચ્છના જે વિદ્યાર્થીઓ છે જે ક્યાંક ને ક્યાંક મેરિટ લિસ્ટમાં નથી આવ્યા એને તક આપવામાં આવે અને કચ્છમાં એમને મૂકવામાં આવે તો જ આ જગ્યા કાયમી જે જગ્યાઓ ખાલી રહે છે એના પ્રશ્નનો ઉકેલ માત્ર એક જ છે કે કચ્છના જે વિદ્યાર્થીઓ છે એમના માટે અલગ મેરિટ લિસ્ટ બનવું જોઈએ અને એને નોકરી આપશે ત્યારે જ આ કાયમી જગ્યાઓ પૂરી કરવામાં આવશે. તો આ માત્ર નાટક છે, ખાલી દેખાડા છે. ધારાસભ્યોને સાંસદ જઈ અને એનું ક્યાંય ઉપજતું નથી, એની વાત કોઈ આ સરકાર માનવા તૈયાર નથી. ખરેખર એમને શરમ આવવી જોઈએ અને એને તો રાજીનામા આપી દેવા જોઈએ. જો કામ ન થાય તો રાજીનામા આપી દેવા જોઈએ. સરકાર ઉપર દબાણ લાવવું જોઈએ કે ભાઈ અમને અમારા બાળકો સાથે, બાળકોના ભવિષ્ય સાથે શા માટે તમે ચેડા કરી રહ્યા છો? તો કચ્છનું અત્યારે શિક્ષણ એટલી હદે નબળું છે, તમે જુઓ 98% કચ્છમાં બહારના કર્મચારીઓ છે, બહારના અધિકારીઓ છે. કચ્છના અહીંયાના અભ્યાસ કરતા બાળકો કેટલા આપણે અહીંયા નોકરીમાં છે? તો એનું મુખ્ય કારણ એક જ છે કે કચ્છનું પાયાનું શિક્ષણ જ નબળું રહી જાય છે. પ્રાથમિક હોય કે માધ્યમિક હોય, દરેક જગ્યાએ શિક્ષકોની ઘટ છે. માત્ર બિલ્ડિંગો કે શાળાઓનું બાંધકામ કરી દેવાથી આ પ્રશ્ન હલ થવાનો નથી. અત્યારે કચ્છની પરિસ્થિતિ એટલી હદે ખરાબ છે કે કચ્છનું ભવિષ્ય રૂંધાઈ રહ્યું છે એમ કહીશ તો કાંઈ ખોટું નથી. તો માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય સાંસદશ્રી, માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીને અમે કહેવા માગીએ છીએ કે કચ્છની જનતાએ તમને ખોબે ને ધોબે મત આપ્યા છે ત્યારે તમને અહીંયાના બાળકોનું, અહીંયાના ભવિષ્યની ચિંતા કરો અને કચ્છમાં જે જગ્યાઓ ખાલી રહે છે વર્ષોથી, જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી સતત અહીંયા કઈ જગ્યાઓ ખાલી રહી છે. અને હમણાં જ ગઈ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પણ અમે પ્રશ્નો જ્યારે પૂછ્યા ત્યારે એમણે જવાબ આપ્યો છે કે 1 લાખથી ઉપર બાળકો તો ખાલી ખાનગી શાળાઓમાં ભણે છે.
વિચાર કરો, જો 1 લાખથી ઉપરના બાળકો ખાનગી શાળામાં ભણતા હોય તો કચ્છમાં તમારે સરકારી સ્કૂલોમાં શા માટે બાળકો દાખલ નથી થતા? એનું મુખ્ય કારણ એ છે, આ છે કે અહીંયા શિક્ષકોની જગ્યાઓ કાયમી ખાલી રહે છે, શિક્ષણ ખૂબ નબળું છે, એના બાળકોનું ભવિષ્ય રૂંધાઈ રહ્યું છે. તો સરકારે આ ઉપર વિચાર કરવો જોઈએ. માત્ર કચ્છ ઉપર અપાર પ્રેમ અપાર પ્રેમ કરી અને તમે વિચાર કરો કે મોદી સાહેબનો લાડલો જિલ્લો હોય તો જીવનમાં તમારે મુખ્ય જો વસ્તુ હોય, જીવનમાં આગળ પ્રગતિ કરવી હોય તો શિક્ષણનો છે. શિક્ષણનો પાયો જો નબળો હશે તો તમારા એ સમાજનો કઈ રીતે વિકાસ થશે, તમારા જિલ્લાનો કેવી રીતે વિકાસ થશે? પર આ ભારતીય જનતા પાર્ટીનો જે સરકાર છે એ એવું માને છે કે ભણશે તો પ્રશ્ન અમને પૂછશે, એટલે બાળકો ભણે જ નહીં. એટલા માટે થઈ અને કચ્છમાં તમે હાલત કેવી કરી દીધી છે વિચાર કરો. કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે કચ્છના ભાજપના નેતાઓ કોઈ રજૂઆતો કરતા નથી, માત્ર ચીલા ચાલુ રજૂઆત કરી અને અહીંયા ફોટા પડાવે, ટીવી મીડિયામાં આવે, પરંતુ હકીકતમાં તમને આ સરકાર પાસે કોઈ દબાણ કેમ લઈ આવતા નથી કે કચ્છના જે ભવિષ્યને શા માટે તમે ચેડા કરી રહ્યા છો? તો મારે આપના માધ્યમથી એટલું જ કહેવાનું છે, માનનીય મુખ્યમંત્રી શ્રી હોય, શિક્ષણ મંત્રીશ્રીને હોય, કે અમારા કચ્છના વિસ્તારે તમારો ગુનો શું કર્યો છે? કચ્છના વિસ્તારને શા માટે શિક્ષણથી વંચિત રાખવા માગો છો? શા માટે અભણ રાખવા માંગો છો? આ પ્રશ્ન અમને પૂછવા માગીએ છીએ, કારણ કે તમે એવું ઈચ્છો છો કે કચ્છના બાળકો છે એ અભ્યાસ ન કરે, સારું શિક્ષણ ન મેળવે, એટલા માટે થઈને શિક્ષકોની જગ્યાઓ ભરતા નથી. લાંબા સમયથી કરણભાઈ અત્યારે પણ 1100થી વધારે જગ્યાઓ ખાલી છે. જિલ્લા ફેરમાં અહીંયા ખાલી મહેકમ પૂરું ન હોવા છતાં પણ એમને છૂટા કરી દેવામાં આવેલ છે. અને અત્યારે ખાસ કરીને બાળકો માટે એક આ ટ્રેનિંગ સેન્ટર કરી દીધું છે કચ્છને, કે બહારના શિક્ષકો આવે, 2-4 વર્ષ 5 વર્ષ નોકરી કરીને એના જિલ્લામાં પાછા ચાલ્યા જાય. એટલે તમારે અનુભવી અને ખરેખર જે અનુભવ લીધા પછીના શિક્ષકો આપણને મળવા જોઈએ, એ મળતા નથી. એને કારણે આપણા બાળકોનું ભવિષ્ય હંમેશા નબળું રહેશે, કારણ કે બહારના સીધા ભરતી થયેલા શિક્ષકો આવે, 2-5 વર્ષનો અનુભવ લીધા પછી જિલ્લા ફેરફાર કરીને બદલી કરીને ચાલ્યા જાય છે. એટલે આપણા બાળકોનું ભવિષ્ય કાયમી નબળું રહે એવું આ ગુજરાત સરકાર ઈચ્છી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના અહીંયા નેતાઓ પર એમનું ઈચ્છી રહ્યું છે કે બાળકો ભણશે નહીં તો કાંઈ નહીં, આપણને મત તો મળી જાય છે, એટલા માટે થઈ અને કામ કરતા નથી. તો કચ્છની જનતાને પણ કહેવા માગીએ છીએ, જાગો, ઉઠો અને તમારા અધિકાર માંગો. આજે આપણે કેટલો ટાઈમ આપણે સહન કરશું કે આપણા બાળકોનું ભવિષ્ય અહીંયા કને આપણા સમાજનું ભવિષ્ય છે, આ લોકો રૂંધી રહ્યા છે, એમને જવાબ આપવો ખૂબ જરૂરી છે. તો આપના માધ્યમથી અમે સરકાર સુધી અમારો વાત પહોંચે, અમારી અવાજ પહોંચે કે અમારે કાંઈ નથી જોતું. વિકાસ કદાચ 2 રોડ ઓછા બનશે તો ચાલશે, પરંતુ મુખ્ય જે પાયો છે જે એમના ભવિષ્યનો, બાળકોના ભવિષ્યનો, સમાજના ભવિષ્યનો એ શિક્ષણ છે. અમને ખાલી શિક્ષકો આપી દો, બાકી તમારો વિકાસ બધો અમે જોયો છે ને આવી ગયો છે એમ માની લેશો. અમને પહેલી પહેલી પ્રાયોરિટી અમારા બાળકોના ભવિષ્ય માટે અમને શિક્ષકો આપો, શિક્ષકોની જગ્યાઓ છે તાત્કાલિક ભરો, એવી આપના માધ્યમથી વિનંતી અને અપીલ છે. આભાર છે.